વડોદરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન વંદે કમલમ કાર્યાલયનું અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
આવા સૌ સહયોગીનો અને જેમણે સહયોગ આપવાનું કહ્યું છે પણ બાકી છે એમનો પણ એડવાન્સમાં આભાર માનું છું, કેમ કે એમનો સહયોગ આવવાનો જ છે. મિત્રો, કમલમના નિર્માણ માટેનું આખા દેશમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબની જે ઝુંબેશ હતી અને રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારે એમણે આખા દેશમાં તમામ જિલ્લાનું કાર્યાલય વિશાળ કાર્યાલય બને, ઓછા ઓછા એક એકર, બે એકર, ત્રણ એકરમાં બને એના માટે એમણે એક ઝુંબેશ શરૂ કરી હતી અને ગુજરાત એમાં સૌથી મોખરે છે. લગભગ બધા કાર્યાલયો બની ગયા છે, કેટલાક પાઇપલાઇનમાં છે અને આવનારા બે ચાર મહિનામાં બધા જ કાર્યાલય પૂર્ણ થઈ જશે અને કાર્યકર્તાઓ ત્યાં પોતાના કાર્યને લયમાં લાવી શકે. આપણા પૂર્વ મહામંત્રી હતા શ્રી ભીખુભાઈ દલસાણીએ કહેતા કે કાર્યાલયનું મહત્વ શું છે કે કાર્યકર્તાઓ જે કાર્ય કરે છે એ કાર્યને લયમાં લાવવું હોય, સિસ્ટમમાં લાવવું હોય, એના માટે કાર્યાલયની અત્યંત આવશ્યકતા હોય છે. અને એ વાતને આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને અને શ્રી અમિતભાઈ શાહ સાહેબને આ બંનેની ઝુંબેશને ગુજરાતે સૌથી પહેલા ઝીલી અને અમલમાં મૂકી એ પૈકીનો એક કાર્યાલય આજે એનું લોકાર્પણ તમારા બધાના હાજરીમાં, તમારા ઉપસ્થિતિમાં આજે થઈ રહ્યું છે. એના માટે આપને અભિનંદન આપું છું. મિત્રો, આપણે કહીએ ને કે ક્યાં મળીશું, તો પહેલા કહેતા ને સ્ટેશન પર મળશું, બસ સ્ટેન્ડ પાસે મળીશું, કોઈ હોટલનું નામ આપતા હતા, કોઈ જાણીતી જગ્યાની આપતા હતા. પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એકબીજાને કહે કે ક્યાં મળીશું, તો કે કમલમમાં, વડોદરા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં મળીશું. અને એના જ માટે આપ સૌના સહયોગ સાથે એક એક કાર્યકર્તાઓએ એમાં જે જહેમત કરી છે, એક એક કાર્યકર્તાઓએ જે યોગદાન આપ્યું છે, મને યાદ છે અમે પહેલી વાર અહીંયા ફંડ એકત્રિત કરવા માટે ભેગા થયા હતા અને મુખ્ય લોકોને, આગેવાનોને બોલાવ્યા ત્યારે બધાનું જે કમિટમેન્ટ મળ્યું હતું લગભગ દસ સાડા દસ કરોડ રૂપિયાનું કમિટમેન્ટ એક જ દિવસે ફક્ત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ એ આપ્યું હતું. અને એના કારણે આટલી મોટી જગ્યા અને એમાં ભવન નિર્માણ થઈ શક્યું. અને મેં પહેલા પણ કહ્યું કે આનો જો જસ સૌથી વધારે જાય તો પહેલો પરાક્રમસિંહને જાય છે, બીજો અશ્વિનભાઈને જાય છે, ત્રીજો તે વખતના મહામંત્રી શ્રી ભાર્ગવભાઈને જાય છે, પછી સતીશભાઈએ તો કલર પોતા પોતા માર્યા હશે અંદર.
આખું ખોખું તો આ લોકો તૈયાર કર્યું. જો આ સાચી વાત સ્વીકારતા નથી, હવે તમે જ કહો કે મારે શું કહેવાનું? અરે હું પહેલા દિવસ તેનો સાક્ષી છું સતીશભાઈ, ઉઘરાણી કરી તો એમાં બી મારે જ ફોન કરવા પડેલા અને હજુ બાકી છે તેને બી મારે જ ફોન કરવા પડશે. સતીશભાઈથી કોઈ પાપડ ફૂટતો નથી, એ તો કરવું જ પડશે. બાકી હવે તમને કેવું પડશે. બાકીની ઉઘરાણી માટે હવે શૈલેષભાઈને જવાબદારી આપીશું. કઈ વાંધો નહીં, સ્કૂલ પણ બનાવી દઈશું ચોક્કસ. કઈ વાંધો નહીં, જલ્દીથી કરાવી દઈશું, સ્કૂલનું પણ આયોજન કરાવી દઈશું. એકવાર કહ્યું ને તમને, પછી તમે મિત્રો, Bharatiya Janata Party ગુજરાતના કાર્યકર્તાઓને હું એટલા માટે અભિનંદન આપું છું કે કાર્યકર્તાઓ જ્યારે કાર્યાલય નહોતું ત્યારે પણ કામ કરતા હતા. આજે આ વ્યવસ્થા થઈ છે, અલગ અલગ જગ્યાએ જે વ્યવસ્થા થઈ છે અને કાર્યકર્તાઓના જ સહકાર સાથે આ કાર્યાલય બનાવવા એવું જે એની પાછળનો આપણો હેતુ હતો એને બળ લાવવા માટે કાર્યકર્તાઓએ જે યોગદાન આપ્યું છે ખરેખર ખૂબ પ્રશંસાને પાત્ર છે. ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તા તરીકે અને જવાબદારી છે પ્રદેશ અધ્યક્ષની, એના આધારે મારે આપ સૌને અભિનંદનની સાથે સાથે આપ સૌનો આભાર માનીને પ્રણામ પણ કરવા જોઈએ કે આવા કાર્યકર્તા જે Bharatiya Janata Party પાસે છે એવા જો ના હોય બીજા પાસે, અને એટલા જ માટે આવા કાર્યાલયો અહીંયા નિર્માણ થતા હોય છે.